આટલું જ સોફ્ટ અને એકદમ જાળીદાર, બહાર કરતાં પણ વધારે સારું નાસ્તો બનાવવા માટે આપણે એક મોટા વાસણમાં મેજરિંગ કપનું 1 કપ જેટલું પાણી લેવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લેવાની, 1 ટીસ્પૂન જેટલું આપણે લીંબુના ફૂલ લેવાના છે. બરોબર ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. ઓગળી જાય પછી એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીને એને પણ સરસ રીતે મિક્સ કરવાનું. જે માપથી પાણી લીધું હતું એ જ માપથી આપણે 1 કપ જેટલું ચણાનો લોટ લેવાનો છે. એને ચાળીને સરસ રીતે મિક્સ કરી દેવાનું પાણીમાં. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. આવી રીતે એક ગ્લાસ આવે છે જે ઉપરથી નીચે એક સરખું હોય, એ આવી રીતના 3 ગ્લાસ લઈ લેવાના અને એને સરસ રીતે આપણે અંદર બાજુ તેલ લગાવી દેવાનું. જ્યારે આપણે અંદર બાજુ બધાને ગ્લાસને તેલ લગાવી દઈએ પછી જે આપણું બેટર છે એમાં 1/4 ચમચી જેટલું હલ્દી પાવડર, એક આખું પેકેટ જેટલું આપણો ઈનો લેવાનું અને 2 ટેબલ સ્પૂન જેટલા આપણે ઈનોની ઉપર તેલ ઉમેરવાનું છે, કંઈક આવી રીતે. હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. ઈનોનો જ ઉપયોગ કરવાનો, ખાવાની સોડાનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો હલ્દી પાવડરની જોડે અગર ખાવાનો સોડા મિક્સ થશે તો જે બેટર આપણા લાલ થઈ જશે. બસ આવી જ રીતે જ્યારે બેટર રેડી થઈ જાય તો જે ગ્લાસ રેડી કર્યું હતું એમાં સરખા ભાગ આવે 3માં, એવી રીતે બેટરને આપણે ભરી લઈશું. હવે આને આપણે સ્ટીમ કરવા માટે 25 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકીને મૂકી દઈશું. 25 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. એકદમ સરસ આપણું આ બફાઈને રેડી થઈ ગયું છે, જો તમે જોઈ શકતા હશો. હવે આને બરોબર ઠંડુ થવા દેવાનું. જ્યારે સરસ ઠંડુ થઈ જાય પછી છરીની મદદથી એની જે સાઈડની ગ્લાસની અંદર આવી રીતે ફેરવવાનું, જેથી બહુ જ ઇઝીલી આ જે આપણું નાસ્તો છે એ નીકળી જાય ગ્લાસમાંથી. જો કંઈક આવી રીતે એને ખાલી ઉપરથી થોડું આવી રીતે ટેપ કરશો એટલે ઇઝીલી આ નાસ્તો નીકળી જશે. અને જો કેટલું સોફ્ટ અને કેટલું જાળીદાર અને કેટલું ફ્લફી આ નાસ્તો બનીને રેડી થઈ ગયું છે. હવે આને તમે નાના મોટા જેવા ભાગમાં કાપવા માંગો છો એવું તમે કાપી શકો છો. જો કંઈક મેં આવી રીતે આના પીસીસ કટ કર્યા છે. જો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કઈ રીતે મેં સાઇઝના એના પીસીસ કટ કર્યા છે. જો હું આને તમને અંદરથી પણ બતાવું છું, એવું નથી કે ખાલી બહારથી જ જાળી દેખાય છે, અંદર પણ એટલી સરસ જાળીદાર આ નાસ્તો બનીને રેડી થયો છે. જો છે ને કેટલા સરસ અને કેટલા ફટાફટ આપણા ખમણ ઢોકળા બનીને રેડી થઈ ગયા. એના વઘાર માટે એક મોટો ચમચા જેટલું આપણે તેલ લેવાનું, થોડું કઢી પત્તા, અડધી ચમચી જેટલું રાઈ અને થોડી આપણે હિંગ ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે આમાં તલ ઉમેરવાના છે. સરસ જ્યારે તલ થવા આવે પછી એમાં 3 લીલા મરચાં સમારીને ઉમેરવાના. લીલા મરચાંને અને વઘાર જ્યાં સુધી થોડું આપણે શેકી લેવાનું, મરચાંની જેમ આમ સ્મેલ આવે કે શેકાઈ ગયા છે પછી આપણે 1 ચમચી જેટલું ખાંડ ઉમેરવાનું અને 3/4 ગ્લાસ જેટલું આપણે પાણી, 3/4 ગ્લાસ એટલે પોણા ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરવાનું. હવે એ પોણા ગ્લાસ જેટલું પાણી જ્યારે અડધું ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. સરસ જ્યારે અડધું ગ્લાસ પાણી થઈ જાય પછી એ વઘારને આપણે ખમણ ઢોકળાની ઉપર નાખીશું, થોડું કોથમીર અને થોડી આપણે નારિયેળની છીણ ભભરાઈશું અને રેડી છે આપણો બહુ જ ટેસ્ટી, બહાર માર્કેટ કરતાં પણ સારા ખમણ ઢોકળા. ખમણ ઢોકળાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. છે ને કેટલા ટેસ્ટી અને કેટલા ફ્લફી અને કેટલા જાળીદાર નાસ્તો બનીને રેડી થયો છે. રેસીપી ગમે તો લાઈક.